શ્રી ભરૂચ શહેર સમસ્ત રાણા સમાજ અને ફાટા તલાવ રાણા યુવક મંડળ દ્વારા આજે સૌ એકત્ર થયા છે અને આગામી વિક્રમ સંવત 2082નું નવું વર્ષ કારતક સુદ એકમના રોજ શરૂ થાય છે. એ માટે સર્વે જ્ઞાતિ ભાઈ બહેનો, રાણા સમાજના સર્વે કાર્યકરો, સર્વે કાર્યવાહકો, ભાઈઓ બહેનો, યુવાનો તેમજ રાણા જગતના વાચકો, સદગૃહસ્થ દાતાશ્રીઓ સર્વેને ભરૂચ શહેર સમસ્ત રાણા સમાજ હાર્દિક અભિનંદન આપે છે અને આગામી નવા વર્ષ આપ સર્વેનું ખૂબ જ સુખદાયી નીવડે, કલ્યાણકારી નીવડે અને આપ સૌ નિરોગી રહો એવી શુભેચ્છા અત્રેથી અમે પાઠવીએ છીએ. રાણા સમાજના સર્વે જ્ઞાતિબંધુઓને નવા વર્ષના સાલ મુબારક, હેપ્પી દિવાળી.